નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે gala assignment વર્ષ 2025નું સંપૂર્ણ સોલ્યુશન લઈને અમે gala assignment લઈને આવી ગયા છીએ. વિદ્યાર્થી મિત્રો, હું પ્રિતેશ સંઘાણી. આજે આપણે ચર્ચા કરશું ધોરણ 12 બીએ વિષયમાં પ્રશ્નપત્ર નંબર 2. પ્રશ્નપત્ર નંબર 2 માં સેક્શન ડી માં 54માં સવાલથી લઈને છેલ્લા સવાલ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન કરશું. આપ સર્વે જાણો છો gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે, જેનું બજાર મૂલ્ય છે 300 રૂપિયા. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે અથવા તો મોબાઈલ નંબર પર તમે કોલ કરીને પણ ઓર્ડર આપી શકો છો અને ઘરે બેઠા gala assignment મેળવી શકો છો માત્ર 290 રૂપિયામાં. આપ સર્વે જાણો છો કે સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ થઈ ચૂકી છે, એક એપ્લિકેશન છે જેની અંદર તમને બધું જ મટીરિયલ મળી જશે એપ્લિકેશનની અંદર, જેના માટે તમારે ક્યુઆર કોડ અહીંયા મુખપૃષ્ઠ પેજ પર સ્કેન કરવાનો રહેશે. આ બધી જ ઇન્ફોર્મેશન એમાં ફિલઅપ કરવાની રહેશે. અહીંયા એક એક્સેસ કોડ આપ્યો છે, નાખશો એટલે વિદ્યાર્થી મિત્રો ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો અપેક્ષિત પણ લોન્ચ થઈ ચૂકી છે, જેને આપણે 21 ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ તરીકે ઓળખીએ છીએ. જો તમે 300થી વધુની ખરીદી કરો છો તો 15% ડિસ્કાઉન્ટ છે, જેનો કોડ છે NAV15. અને 500થી વધુની ખરીદી કરો છો 20% ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV20. અહીંયા કોલ કરીને પણ ઓર્ડર આપી શકો છો, લિંકમાંથી પણ ઓર્ડર આપી શકો છો, હોમ ડિલિવરી ફ્રી છે, ઘરે બેઠા મેળવી શકો છો. સેક્શન ડી વિદ્યાર્થી મિત્રો 48 થી 59. અગાઉના આમાં ટોટલ 12 સવાલ છે. આ 12 માંથી 6 સવાલ આપણે અગાઉ સોલ્વ કર્યા છે. હવે બાકીના જે છે એ 6 સવાલ જોઈએ છીએ. તો પહેલું છે ભરતી અને પસંદગી વચ્ચેનો તફાવત, એટલે કે ભેદ સ્પષ્ટ કરો, એનો મિનિંગ થાય છે તફાવત. અને વિદ્યાર્થી મિત્રો આ તફાવત બોર્ડની અંદર બહુ પૂછાણો છે અને મેં તમને અગાઉ પણ સજેસ્ટ કર્યો છે ભરતી અને પસંદગીનો તફાવત. ભરતી એટલે શું? તો કે ભરતી એવી પ્રક્રિયા છે જેના દ્વારા સંભવિત ઉમેદવારની શોધ કરીને સંગઠનના કાર્ય માટે અરજી કરવા પ્રેરવા, એને કહેવાય ભરતી. કામે લઈ નથી લીધા, ખાલી એને આપણે પ્રેરણા આપી છે કે તમે અમારે જોઈન્ટ થઈ શકો છો. પસંદગી કોને કહેવાય? એવી પ્રક્રિયા કે જેના દ્વારા સંગઠનમાં કાર્ય કરવા માટે અરજી કરનાર ઉમેદવારમાંથી યોગ્ય ઉમેદવારને કામે રાખવો કે પસંદ કરવો, એને શું કહી શકાય છે? પસંદગી. કામે રાખો એને પસંદગી કરી કહેવાય, તમે એને પસંદ કર્યો છે કામ માટે. અને ભરતી એટલે તમારે ફોર્મ ભરે છે કે મારે કામે આવવું છે. પછી હેતુ, ભરતીનો મુખ્ય ઉદ્દેશ વધુ ને વધુ ઉમેદવારોને સંગઠનમાં કાર્ય કરવા માટે અરજી પ્રેરવાનો છે. મતલબ કે તમારી અહીંયા મેક્સિમમ લોકો ઇન્ટરવ્યુ દેવા આવે, એક્ઝામ દેવા આવે, જેમાંથી આપણે સારા લોકોને મેળવી શકીએ, એવો હેતુ ભરતીનો છે. પસંદગીનો હેતુ શું છે? સૌથી વધુ યોગ્ય ઉમેદવારને પસંદ કરવામાં આવે. જે સારામાં સારો ઉમેદવાર છે, જેનામાં સારી આવડત છે, એ કર્મચારીને કામે રાખવાની જવાબદારી કોની હોય છે? પસંદગીની હોય છે.
ત્યાર પછી સંખ્યા, ભરતી માટે ઉમેદવારની સંખ્યા પર કોઈ નિયંત્રણ નથી. ભાઈ, તમારી ત્યાં 5 જગ્યા ખાલી હોય તો 500 જણા આવી શકે. આપણી ઈચ્છા એવી છે કે 500 જણા આવે. શું કામ? તો કે 500 માંથી બેસ્ટ 5 ને મેળવી શકીએ. તો અહીંયા કોઈ નિયંત્રણ નથી, ભલે 500, 1000, 5000 ગમે એટલા આવે. પસંદગીમાં માત્ર નિશ્ચિત સંખ્યા ઉમેદવારોની પસંદ કરવામાં આવે છે. મતલબ કે જરૂર કેટલાની છે? 5, તો પસંદગી કેટલાની કરશું? 5. ભરતી માટે બોલાવશું કેટલા? 500, 1000, 5000, જેથી આપણે એમાંથી બેસ્ટ લોકોને પસંદ કરી શકીએ. ક્રમ, પસંદગીની પ્રક્રિયામાં ભરતી પહેલો તબક્કો છે, કારણ કે ભરતીથી જ શરૂઆત થાય છે અને પસંદગીની પ્રક્રિયામાં કામગીરી ભરતી થયા બાદ શરૂ થાય છે. સ્વરૂપ, ભરતી હકારાત્મક પ્રક્રિયા છે, પસંદગી નકારાત્મક પ્રક્રિયા છે. ભરતીમાં તો બધાય આવે, પોઝિટિવિટી કહી શકાય, પણ પસંદગીની અંદર અમુક લોકોને રજા આપી દેવામાં આવે, અમુક લોકો ઇન્ટરવ્યુ ફેલ થાય છે, અમુક લોકો એક્ઝામની અંદર ફેલ થાય છે, તો એ એક વ્યક્તિ માટે નર્વસનેસ છે. એટલે કઈ પ્રક્રિયા થઈ? નકારાત્મક. આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. આની અંદર જે વિધાન આવે છે વિદ્યાર્થી મિત્રો, એ મોસ્ટ આઈએમપી વિધાન છે. અને ચેપ્ટર નંબર 7 અંકુશ, એટલે આઈએમપીઓ નું કહેવાય ને કે આખે આખું વિધાનોનું ચેપ્ટર. તો જો અહીંયા 4 વિધાન આપ્યા છે. પહેલું, આયોજન અને અંકુશ એક સિક્કાની બે બાજુ છે. શું છે? આયોજન અને અંકુશ એક સિક્કાની બે બાજુ છે. કઈ રીતે? તો કે આયોજન વગર અંકુશ સંભવ નથી અને અંકુશ વગર સફળ આયોજન થઈ નથી શકતું. તમે પ્લાનિંગ કરો છો ભવિષ્યમાં શું કરશો એ તમે નક્કી કરો છો આયોજનમાં, પણ આયોજનની અંદર નિયંત્રણ જ નથી. તમે જે કરવા માંગો છો એમાં ડિસિપ્લિન નથી, નિયંત્રણ નથી, તો કઈ રીતે સફળતા મળશે? ખાલી પ્લાનિંગ કરવાથી સફળતા નથી મળતી, એમાં સારું એક્ઝિક્યુશન પણ આપવું જરૂરી છે. અને એક્ઝિક્યુશનનું કામ કરે છે અંકુશ. જેટલું ડિસિપ્લિન હશે એટલું આયોજનનું શું થાય છે? એક્ઝિક્યુશન સારું થાય છે. આયોજન અને અંકુશ સંચાલનના બે ખૂબ જ મહત્વના પરસ્પર આધારિત કાર્ય છે. આયોજનની સફળતાનો આધાર અંકુશ ઉપર છે. શું કામ છે? મેં તમને હમણાં કીધું કે આયોજન ગમે એટલું સારું છે, એની ઉપર નિયંત્રણ ન હોય તો સફળતા મળતી નથી. અંકુશ દ્વારા પ્રવૃત્તિઓમાં રહી ગયેલા વિચલનો શોધીને સુધારાલક્ષી પગલા દ્વારા યોગ્ય દિશામાં લઈ જવાય છે. મતલબ કે તમે આયોજન કર્યું, એમાં કંઈક ભૂલ તો આવવાની છે, બગ હંમેશા રહી જ જશે. આ જે ભૂલ છે એને સુધારવાના પ્રયત્ન ક્યાં થાય છે? અંકુશમાં. કારણ કે અંકુશમાં નિયંત્રણ છે અને ઉપરથી બધું દેખાય છે, કોણ શું કરે છે, સુધારી શકાય છે. જ્યારે બીજી બાજુ અંકુશ કાર્યનું અસ્તિત્વ આયોજન વગર શક્ય નથી. એવી સીધી વસ્તુ છે, આયોજન કરીને તો અંકુશ તૈયાર થાય છે કે કઈ રીતે નિયંત્રણ રાખશું. કારણ કે અંકુશના કાર્યમાં આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થાય છે કે નહીં તે ચકાસણી કરવામાં આવે છે, એટલે કે જોવા માટે હોય છે. અને આયોજન ન કર્યું હોય તો અંકુશ તો હોતું જ નથી. હવે સમજો, સીધી વસ્તુ છે, આયોજન છે અંકુશના પિતા છે.
શું છે? પિતા. અને પિતાશ્રી વગર અંકુશ એટલે કે બાળક તો હોતો નથી. એટલે જ્યાં આયોજન હોય છે ત્યાં અંકુશ હોય છે, જ્યાં અંકુશ નથી હોતું ત્યાં આયોજન પણ હોતું નથી, કારણ કે જ્યાં કંટ્રોલ જ ન હોય ધંધા પણ ચાલતા નથી. એટલે એક સિક્કાની બે બાજુ છે, આ જરૂરી છે. પછી છે પરિવર્તન સામે રક્ષણ. 2 માર્ક્સની અંદર વિધાન આવી શકે છે કે અંકુશ પરિવર્તન સામે રક્ષણ આપે છે, સમજાવો. આયોજનમાં જે કાર્યક્રમ ઘડવામાં આવે છે તેનો અમલ આંતરિક અને બાહ્ય પરિબળો પર આધારિત હોય છે. હવે આંતરિક પરિબળ છે ને એની ઉપર આપણું નિયંત્રણ છે. ધંધાની અંદરના પરિબળ, ધંધાની અંદરના પરિબળ એટલે કેવા પરિબળ? તો કે ખરીદી, પછી વેચાણ, હિસાબી, પછી ઉત્પાદન, આ બધા કેવા આ કેવા પરિબળ છે? ધંધાના આંતરિક પરિબળ છે, જેની ઉપર ધંધાના માલિકનો અંકુશ છે. જ્યારે વિદ્યાર્થી મિત્રો બાહ્ય પરિબળો જેવા કંઈ આપેલા છે, સરકારની નીતિ, હરીફાઈ, તેજી, મંદી, કાચા માલની અછત, લોકોની અભિરુચિ, ફેશન, પરિવર્તન, આ બધી વસ્તુ છે ને ફેશનમાં પરિવર્તન, આની ઉપર માલિકોનો કોઈ કંટ્રોલ હોતો નથી. એટલા માટે આવા સમયે બાહ્ય પરિબળોને સમજીને તેને અનુસાર સુધારાલક્ષી પગલાં લઈને જો યોગ્ય આયોજન કરવામાં આવે, આયોજનનું કાર્ય કરવામાં આવે, તો સરળતાથી વિદ્યાર્થી મિત્રો પરિવર્તન સામે રક્ષણ મેળવી શકાય છે. પણ એના માટે સમયાંતરે ફેરફાર કરવા કેવા છે? જરૂરી છે. એના વગર સફળતા મળતી નથી. ત્યાર પછી છે અંકુશ માટે આયોજન પૂર્વ શરત છે. કોના માટે? અંકુશ માટે. શું છે આયોજન? કેવી શરત છે? પૂર્વ શરત છે. કઈ રીતે? જો ધંધાકીય એકમના ધ્યેય સિદ્ધ કરવા યોજનાઓ ઘડવાનું કાર્ય કોણ કરે છે? આયોજન કરે છે. આ યોજના મુજબ કામ થાય છે કે નહીં તે જોવાનું કામ કોણ કરે છે? અંકુશ. મતલબ યોજના ઘડે આયોજન, પ્લાનિંગ કરે, બધું જ એ પ્લાનિંગનું બધી બાબતો આવશે આયોજનમાં, અને એનું એક્ઝિક્યુશન કરવાનું કામ કોણ કરે છે? અંકુશ. અંકુશના કાર્યમાં આયોજનના ધોરણો સાથે કામગીરીના પરિણામોને સરખાવવામાં આવે છે. ધોરણો એટલે શું? તમે નક્કી કર્યું તમારે 80% લાવવા છે, આ તમે કરી છે ધોરણોની સ્થાપના કે તમારે કેટલા ટકા લાવવા છે? 80%. અને પછી તમારી કામગીરી સાથે એને સરખાવવામાં આવે. મતલબ કે તમે મહેનત કરીને તમારું પરિણામ આવ્યું 70%. આ છે મળતા પરિણામ. ધોરણોની સ્થાપના કરી, 80% લાવવા હતા, મળતું પરિણામ આવ્યું 70%, સરખાવવામાં આવે છે. અને જો વિચલન જણાય તો સુધારાત્મક પગલાં લેવામાં આવે છે. શું જણાય? વિચલન, તો સુધારા કરવા પડશે. વિચલન જણાવો ભાઈ કે 10%નું વેરિએશન આવ્યું છે, જો ક્યાં ભૂલ થઈ છે ને 10% ઓછા આવ્યા છે, સુધારવાના શું કરવાના છે? પ્રયત્ન. એટલે કે આયોજન એ અંકુશ પેલા માટેની પૂર્વ શરત છે. આયોજન એ અંકુશનો જન્મદાતા છે. આ મેક્સિમમ વિધાન પૂછાણું છે, મેક્સિમમ.
કઈ રીતે? તો કે જ્યાં જ્યાં આયોજન હશે ત્યાં ત્યાં કોણ હશે? અંકુશ. જ્યાં આયોજન જ નથી, પ્લાનિંગ જ કોઈ નથી થયું, તો ત્યાં નિયંત્રણ કે અંકુશ તો હશે જ નહીં. એટલે જ્યાં જ્યાં આયોજન છે ત્યાં ત્યાં અંકુશ છે, જ્યાં અંકુશ છે ત્યાં અગાઉથી આયોજન છે. એટલા માટે અંકુશ એ આયોજનનો બાળક છે અને આયોજન એ અંકુશનો પિતા છે. ખબર પડી કે નહીં કઈ? જો એની અંદર ડિટેલ્સમાં જાય, આયોજનના કારણે જ અંકુશના કાર્યોનો જન્મ થાય છે. મતલબ કે અંકુશ બનાવે છે કોણ? આયોજન. આયોજન થાય તો અંકુશ હોય, નકર ન હોય. આયોજનમાં નક્કી કરેલી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ રાખવાનો હોય છે. કોની ઉપર નિયંત્રણ રાખવું, કોની ઉપર નિયંત્રણ ન રાખવું. આયોજન વગર અંકુશનું કાર્ય અસ્તિત્વમાં આવી શકે નહીં. આ હકીકતને ધ્યાનમાં રાખીને આયોજનને અંકુશના જન્મદાતા તરીકે ઓળખવામાં આવે છે. કાર્યશીલ મૂડીના લક્ષણોની ચર્ચા કરો. કોઈ પણ કેટલા કીધા છે? 6 કીધા છે. વિદ્યાર્થી મિત્રો, બહુ ઈઝી ક્વેશ્ચન છે. કાર્યશીલ મૂડી ટૂંકા ગાળાની મૂડી છે. ટૂંકો ગાળો એટલે 1 વર્ષથી ઓછા સમય માટેની મૂડી. એક્ઝામમાં પૂછાઈ શકે કાર્યશીલ મૂડીનો સમયગાળો અંદાજે કેટલો હોય છે? 1 વર્ષથી ઓછો. ચાલુ મિલકતોમાં રોકાણ. ચાલુ મિલકતોમાં કોણ કોણ આવે? દેવાદાર, પછી લેણી હુંડી, પછી ચાલુ મિલકતમાં આપણે રોકડ સિલક, બેંક સિલકને લઈ શકાય, પછી તમે ટૂંકા ગાળાની જામીનગીરીને લઈ શકો છો. આ બધી ચાલુ મિલકતો છે જે લાંબા ગાળે કેમાં કન્વર્ટ થાય છે? રોકડમાં. કઈ રીતે? દેવાદારના પૈસા આવી ગયા, કન્વર્ટ કેમાં થયા? રોકડમાં. લેણી ઊંડી પાકતી તરીકે રૂપિયા પૈસા લેવાના છે, કેમાં છે? રોકડમાં. બેંક સિલક, રોકડ સિલક કેમાં છે? રોકડમાં. તમારી પાસે ટૂંકા ગાળાની જામીનગીરી, જામીનગીરી એટલે ઇક્વિટી શેર, બોન્ડ, ડિબેન્ચર વગેરે, એ તમે વેચીને તમે જે પૈસા મેળવો છો એ કન્વર્ટ થઈને શેમાં આવશે? રોકડમાં. એટલે ચાલુ મિલકત કન્વર્ટ કેમાં થાય છે? રોકડમાં. તરલતા એટલે રોકડ પ્રવાહ, કે કાર્યશીલ મૂડીમાં રોકડ પ્રવાહ વધુ જોવા મળે છે, કારણ કે પૈસા બહુ ફરે છે. દેવાદાર, લેણી હુંડી, રોકડ સિલક, બેંક સિલક, પેમેન્ટ લેવા દેવા માટે પૈસાનો ઉપયોગ થાય. જોખમ ઓછું છે. એક્ઝામમાં પૂછાઈ શકે કઈ મૂડીમાં જોખમનું પ્રમાણ ઓછું હોય છે? તો કાર્યશીલ મૂડીમાં. બદલાતું સ્વરૂપ હોય છે, અહીં જોયું ને, દેવાદાર, લેણી હુંડી, રોકડ સિલક, બેંક સિલક, ટૂંકા ગાળાની જામીનગીરી જે બદલાતા સ્વરૂપમાં હોય છે, મોટા ભાગે તે છેલ્લે રોકડ સ્વરૂપમાં કન્વર્ટ થતા હોય છે. રોજબરોજના ખર્ચા ચૂકવવા, 1 માર્ક્સનો સવાલ. કઈ મૂડીનો ઉપયોગ રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે થાય છે? કાર્યશીલ મૂડી. ઘસારો નહીં. શા માટે કાર્યશીલ મૂડીને ઘસારો લાગતો નથી? કારણ કે કાર્યશીલ મૂડી રોકડ સ્વરૂપમાં હોય છે.
જે મિલકતના સ્વરૂપમાં હોતી નથી, મતલબ સ્થિર મિલકતના સ્વરૂપમાં, જમીન, મકાન, યંત્ર, પ્લાન્ટ, ફર્નિચરના સ્વરૂપમાં નથી હોતી. એ હોય છે પણ કયા સ્વરૂપમાં? અસ્થિરમાં. ધંધાના પ્રકારના સ્વરૂપ પ્રમાણે જરૂરિયાત. મોટા પાયાના ધંધા હોય તો કાર્યશીલ મૂડી વધુ જ હોય, નાના પાયાના ધંધા હોય તો કાર્યશીલ મૂડી ઓછી જ હોય છે. આવી બેઝિક ડિટેલ તમારે મુદ્દાઓમાં સમજાવવાની રહેશે. કોઈ પણ 6 મુદ્દા ઉઠાવી લો. ટૂંકો ગાળો, તરલતા, ઓછું જોખમ, ઘસારો નહીં, રોજબરોજના ખર્ચા ચૂકવવા, બદલાતું સ્વરૂપ, જે પણ સારા લાગે એ 6 મુદ્દામાંથી ઉઠાવી શકાય છે. બહુ ઇઝીલી આમાં ચાવી બધી બધે ચાવી નહીં વાપરતા ને કન્ફ્યુઝ થઈ જાવ કઈ ચાવી ક્યાં લખવી, એટલે જરૂર પડે ત્યાં જ તમારે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર 100 રૂપિયામાં, બહુ ચાર્જ ઓછો છે અને ટાઈમ આપણી પાસે બહુ ઓછો છે. વહેલા તે પહેલાના ધોરણે તમે આઈએમપી બેચ જોઈન કરી લેજો. પ્રીમિયમ ભરીને માત્ર ને માત્ર 100 રૂપિયા ઇઝીલી છે. અહીંયા નંબર આપ્યો છે, ત્યાં કોલ કરીને તમે કોઈ કન્ફ્યુઝન હોય તો ત્યાં કોલ કરીને એડમિશન લઈ લેજો વહેલા તે પહેલાના ધોરણે, કારણ કે અહીંયા પ્રકરણ પ્રમાણે આઈએમપી આપવાની છે, લાઈવ લેક્ચર થવાના છે, આકર્ષક પ્રેઝન્ટેશન, પીડીએફ સ્વરૂપમાં બધું જ મટીરિયલ મળી જશે, ડાઉટ ક્લાસ સોલ્વ થશે, વોટ્સએપમાં સપોર્ટ મળશે અને જૂના વર્ષના પેપર સોલ્યુશન બધું કેટલા રૂપિયામાં? 100 રૂપિયામાં. અને જો 90 પ્લસ લાવવા છે, 95 પ્લસ લાવવા, 100માંથી 100 લાવવા હોય ને વિદ્યાર્થી મિત્રો, તો ઓછા સમયમાં સારામાં સારી તૈયારી કેમ થઈ શકે એ પણ આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો વહેલા તે પહેલા ધોરણે જોઈન થઈ જજો અને તમે પરીક્ષા પહેલા સુધી, બોર્ડનું પેપર આવે જે દિવસે બીએન પેપર છે એના અગાઉ સુધી તમે જોઈન થઈ શકો છો, મટીરિયલ મેળવી શકો છો અને સોલ્યુશન બોર્ડના પણ છેલ્લા જે છે 5 વર્ષના જે પેપર સોલ્યુશન એ પણ તમે મેળવી શકો છો. ટ્રેઝરી બિલની સમજ આપો. ફિક્સ છે વિદ્યાર્થી મિત્રો, એ જે 5 ટૂંક નોંધ છે ને એમાંથી ઓછામાં ઓછી એક ટૂંક નોંધ બોર્ડમાં આવશે, આવશે ને આવશે. ટ્રેઝરી બિલ ઇઝીલી તમને સમજાવી દઉં. ટ્રેઝરી બિલ બહાર કોણ પાડે? ભારત સરકાર વતી આરબીઆઈ બહાર પાડે છે. કોણ બહાર પાડે છે? આરબીઆઈ. જ્યારે પૈસાની જરૂર ગવર્મેન્ટને હોય ટૂંક સમય માટે, તો ગવર્મેન્ટ કોની પાસે જાય છે? આરબીઆઈ પાસે જાય છે અને આરબીઆઈ ટ્રેઝરી બિલ બહાર પાડે છે. સરકાર ટૂંકા ગાળાના નાણાં, ઉછીના નાણાં મેળવવા માટે ટ્રેઝરી બિલ બહાર પાડે છે. સરકારને 2 મહિના માટે, 3 મહિના માટે, મતલબ એક ફિક્સ સમયગાળો છે. 91 ડેઝ, 91 પ્લસ 91 એટલે કે 182 દિવસ માટે, પ્લસ 182 પ્લસ 182, 364 દિવસ માટે. કેટલા દિવસ માટે? 364 દિવસ માટે ટ્રેઝરી બિલનો સમયગાળો લોન્ચ થાય. એટલે કન્ફ્યુઝ ન થતા, એટલું યાદ રાખજો. 91 પ્લસ પેલા 91, 91 પ્લસ 91 182, 182 પ્લસ 182 364. ટ્રેઝરી બિલના નાણાં નાણાં બજાર માટે મહત્વનું ઘટક છે.
પરિપક્વતાનો સમય 91 દિવસ, 182 દિવસ, 364 દિવસ હોય છે, જે મેં અગાઉ કીધું તમને. ટ્રેઝરી બિલને શૂન્ય કૂપન બોન્ડ કહે છે. એક માર્ક્સમાં સવાલ આવે છે કે ટ્રેઝરી બિલને શા માટે શૂન્ય કૂપન બોન્ડ કહે છે? કારણ કે તેના પર કોઈ વ્યાજ ચૂકવવામાં આવતું નથી, પરંતુ તે વટાવથી બહાર પાડવામાં આવે છે અને મૂળ કિંમતે પરત થાય છે, એટલે એને શું કહેવાય છે? શૂન્ય કૂપન બોન્ડ. મીન્સ એક ઉદાહરણ આપ્યું છે, હું તમને એનું બીજું ઉદાહરણ આપું કે કોઈ એક ટ્રેઝરી બિલની કિંમત છે 1 લાખ રૂપિયા, જેની ઉપર એ લોકોએ 5% ડિસ્કાઉન્ટ નક્કી કર્યું છે. ડિસ્કાઉન્ટ એટલે કે વટાવ. કેટલો વટાવ નક્કી કર્યો છે? 5%. તો 1 લાખ એનું મૂળ મૂલ્ય છે, બજારમાં બહાર પડશે 95,000ના ભાવ, એટલે કે વટાવથી બહાર પડશે. શેનાથી બહાર પડશે? વટાવથી. તો કેટલા ભાવે બહાર પડ્યું? 95,000ના ભાવે. હવે જો 95,000ના ભાવે બહાર પડ્યું, હકીકત મૂલ્ય કેટલું છે એનું? 1 લાખ, કારણ કે 5% ડિસ્કાઉન્ટ આપીને જ બહાર પડશે. અને જ્યારે સરકાર પરત કરશે તે મૂળ કિંમત, મતલબ કે તમને તમારી પાસે લે 95,000 અને આપશે 1 લાખ રૂપિયા, એની વચ્ચે જે વેરિએશન આવ્યું 5,000નું, એ જે ખરીદનાર છે એનો નફો છે, એને મળવા પાત્ર વળતર છે. ખબર પડી ગઈ? ટ્રેઝરી બિલનું બીજું નામ છે ટી બિલ અથવા ટી બિલ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. જાહેર સંપર્કની કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? આ થોડુંક હાર્ડ પેપર કાઢવું તો ક્વેશ્ચન મૂકી શકે. તો જો સમાચાર પત્ર બહાર પડવું, જાહેર સંપર્ક એટલે તમે પબ્લિક વચ્ચે હાઇલાઇટ થવા માંગો છો, તમે લોકો વચ્ચે જવા માંગો છો અને એને તમે લોકો વચ્ચે સારામાં સારું માર્કેટિંગ કરવા માંગો છો, તો શું કરવું જોઈએ? તો તમારે ન્યૂઝ પેપરમાં, તમારે તમારો કોઈ પણ ન્યૂઝ પેપરમાં માર્કેટિંગ કરવું જોઈએ. વડાનું ભાષણ, વડા એટલે વડાપાવનો વડો આવે નહીં, વડાનું ભાષણ એટલે કે વિદ્યાર્થી મિત્રો કંપનીના જે સીઈઓ છે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, એનું ભાષણ પ્રસિદ્ધ કરવું. આપણે બધાને ખબર છે દર વર્ષે કંપનીઓમાં એજીએમ થતી હોય છે. એજીએમ એટલે એન્યુઅલ જનરલ મિટિંગ. તો એ જે એન્યુઅલ જનરલ મિટિંગ થાય છે એને બધા વિડીયો ક્લિપ છે એ સોશિયલ મીડિયામાં મૂકવી જોઈએ. સેમિનાર, પરિસંવાદ, સ્પર્ધા, રમતગમતનું આયોજન કરવું જોઈએ, એમાં સ્પોન્સર બનવું જોઈએ. એકમનું પોતાનું સમાચાર પત્ર બહાર પાડવું જોઈએ, બ્રોશર જે વીકલી કે મંથલી આવતા હોય છે. જાહેર રીતના કાર્ય કરવા અને સમાજ સમક્ષ મૂકવા. તમે બહુ જે સમાજલક્ષી કાર્ય કરો છો એ સમાજમાં મૂકવા, જેથી સમાજની સહાનુભૂતિ તમને મળે, તમારો ધંધો હાલે. સામાજિક કે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવું, સમાજમાં લોકોને હેલ્પફુલ થવા માટે આવા કાર્યક્રમો કરવા. 26મી જાન્યુઆરી આવે છે, હોળી ધૂળેટી આવે છે, દિવાળી આવે છે, આવા કાર્યક્રમો ઉજવવા, દેશભક્તિના કાર્યક્રમો, જેના કારણે લોકો કંપની તરફ આકર્ષાય. વૈશ્વિકીકરણની સકારાત્મક બોલે તો એને કહેવાય હકારાત્મક. સકારાત્મક શબ્દનો મતલબ થાય છે હકારાત્મક અસરો જણાવો. અહીંયા કીધું નથી પણ લખવાની હોય છે ઓછામાં ઓછી કેટલી? 6. કે ભાઈ વૈશ્વિકીકરણથી આપણને શું ફાયદો થયો? તો કે મોટા પાયે પર ઉત્પાદનનો લાભ મળ્યો. બીજું, હરીફાઈ વધવાથી ગ્રાહકોને સસ્તી વસ્તુ મળી. ત્રીજું, ગ્રાહકને નવતર અને પરવડી શકે તેવી ટેકનોલોજી મળી. ભારતની એક બહુ તમને સિમ્પલ વસ્તુ કે ભારતમાં છે ને પોતાનો મોબાઈલ બનાવતી કંપની કઈ? Made in India. ચલો મને કહો તો તમે કોમેન્ટ્સમાં જરા જણાવજો કે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ કઈ છે જે મોબાઈલની કંપની હોય? ભારતની કોઈ પણ એવી કંપની નથી બ્રાન્ડિંગ કે જે ભારતમાં પોતાનું બ્રાન્ડિંગ મોબાઈલનું વેચતી હોય. આ તો વૈશ્વિકીકરણ થયું એટલે તમને ભારતમાં ઓપ્પો, વિવો, એપલ, સેમસંગ આવી કંપની મળે છે અને તમને સારી ટેકનોલોજી વાપરવા મળે છે. બાકી ભારતમાં પોતાની એક મેડ ઇન ઇન્ડિયા બ્રાન્ડ નથી કે જે લોકો ખરીદે. બનાવતા હશે ઘણી બધી બ્રાન્ડ, એક જમાનામાં હતી, ઇન્ટેક્સ હતી, માઇક્રોમેક્સ હતી, પણ એમાં કોઈ ક્વોલિટી મેન્ટેન નહોતી થતી, ટેકનોલોજી ખાસ નહોતી. પછી ગુણવત્તાવાળી વસ્તુ કે સેવાની કિંમતમાં ઘટાડો થાય, ગ્રાહકોને તેનો લાભ મળે છે, રોજગારીની તકોનું સર્જન થાય, વિદેશી કંપનીઓ ભારતમાં આવશે તો નોકરી બધાને આપશે. પછી માળખાગત સુવિધાઓનું સર્જન થાય છે, શિક્ષણનું પ્રમાણ વધે છે, નવા ઉદ્યોગોની સ્થાપના થાય છે, સમગ્ર વિશ્વ એક ગામડું બને છે. આ વિધાન પૂછાય છે વિદ્યાર્થી મિત્રો કે વૈશ્વિકીકરણથી સમગ્ર વિશ્વ એક ગામડું બન્યું છે શા માટે? એનો આન્સર આવશે કે વૈશ્વિકીકરણથી વિદેશી કંપનીઓ પણ કોઈ પણ દેશમાં જઈને ધંધા કરી શકે છે, વિદેશમાં બનતી વસ્તુઓ પણ બેઠા બેઠા દેશમાં સરળતાથી આયાત નિકાસ કરીને મેળવી શકાય છે અને દુનિયામાં કોઈ પણ નવા સંશોધનો થાય છે તો એ કોઈ પણ દેશમાં કોઈ પણ ખૂણે બેઠા બેઠા પ્રાપ્ત કરી શકાય છે. એટલા માટે હવે સમગ્ર વિશ્વ એક શું બની ગયું છે? ગામડું બની ગયું છે. અમલદારશાહી અને તુમારશાહીમાંથી મુક્તિ મળી, જે ડિક્ટેટરશીપ હતી સરકારની કે દરેક ઉદ્યોગ ઉપર એનું નિયંત્રણ હોય ને એના બધા સરકારી અધિકારીઓ નિષ્ઠા ભાવનાપૂર્વક જે લોકો કામ કરતા હતા, અમુક કર્મચારીઓ, અમુક જે સરકારી અધિકારીઓ હતા એ દેશભક્તિવાળા હતા કે મતલબ દેશ માટે મહેનત કરતા હતા, પણ અમુક જે હતા કે જેને ખાઈ ખાઈને મોજ જ કરી હતી અને બહુ મોટા ફાંદા થઈ ગયા હતા, આવા લોકો અમલદારશાહી ચલાવતા હતા, પોતાની તુમારશાહી મનમાની ચલાવતા હતા, જેના કારણે દેશને બહુ મોટું નુકસાન થયું હતું. 1951 થી 1991 સુધીમાં ઘણી બધું ભારતનો દાટ વળી ગયો હતો, જે 1991માં ડિસિઝન લઈને બધું છૂટું થયું અને દેશને તમે જોવો છો કેવડી મોટી ઇકોનોમી બિલ્ડઅપ થઈ છે છેલ્લા 35-40 વર્ષમાં. વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચમાં જોઈન થઈ જાઓ. બીએના અપડેટ ગ્રુપ મેળવવા માટે, અપડેટ મેળવવા માટે આ ગ્રુપમાં જોઈન થઈ જાઓ. નીચે મોબાઈલ નંબર પર કોલ કરીને તમે એમાં જોઈન થઈ શકો છો. વહેલા તે પહેલા ધોરણે જોઈન થઈ જાઓ, બધી જ ઇન્ફોર્મેશન તમને અહીંયા મળી જશે. Thank you so much. આમ જ ઝડપથી તમે તૈયારી કરતા રહ્યો અને સારામાં સારું પરિણામ આવે એવી અમે આશા રાખીએ છીએ. Thank you so much.